Ahmedabad corporation અને પુરાતત્વ વિભાગની એકબીજાને ખો આપવાની નીતિના કારણે મોટી દુર્ઘટના નક્કી. બે મહિના અગાઉ દિલ્હી દરવાજાનો વચ્ચેનો હિસ્સો તૂટી પડવાની ઘટના બની હતી. સદનસીબે જે તે સમયે ઘટનામાં કોઈ નાગરિકને ઈજા નહોતી થઈ, પણ આ ઘટના પછી કેન્દ્રીય પુરાતત્વ વિભાગે શહેરમાં આવેલા નવ દરવાજામાંથી નાગરિકોની અવરજવર ઉપર રોક લગાવવા સૂચના આપી. આવા સંજોગોમાં કોર્પોરેશને પંચોતેરથી સો વર્ષ જૂના દરવાજાના સમારકામ માટે આદેશ કર્યા. ABP Asmita એ દિલ્હી દરવાજાથી રિયાલિટી ચેક કરતા વાસ્તવમાં એ સ્થિતિ જોવા મળી. દરવાજાની અંદરથી વાહન પસાર કર્યા સિવાય અન્ય કોઈ માર્ગ જ નથી. દિલ્હી દરવાજાની બંને તરફ આવેલી દુકાનોના કારણે વૈકલ્પિક વ્યવસ્થા પણ ઊભી થઈ શકે તેમ છે નહીં. ગંભીર વાત એ છે કે દિલ્હી દરવાજાનો જે હિસ્સો તૂટી પડ્યો હતો એ જ સ્થળ પરથી ચાલકો વાહનો લઈને પસાર થતા જોવા મળ્યા.
અમદાવાદ શહેરમાં થોડા સમય અગાઉ દિલ્હી દરવાજાનો વચ્ચેનો હિસ્સો તૂટી પડ્યો હતો, જે બાદ રાજ્ય સરકારના પુરાતત્વ વિભાગ અને કેન્દ્ર સરકારના પુરાતત્વ વિભાગે અમદાવાદ શહેરમાં આવેલા નવ હેરિટેજ દરવાજા ભયજનક હોવાના કારણે તેને વાહન ચાલકો માટે ઉપયોગમાં ન લેવા માટે આદેશ કર્યા હતા. ABP Asmita હાલ એ જ સ્થળ ઉપર ઉપસ્થિત છે જ્યાં આ દરવાજો તૂટીને પડ્યો હતો અને પરિસ્થિતિ એ પ્રકારની છે કે આ દરવાજાની બનાવટ અને તેની સાથે સમયાંતરે દૂર ન થતા દબાણોના કારણે આ દરવાજાની અંદરથી વાહનો પસાર થાય તેની તેની બદલે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી શકાય તે પ્રકારની કોઈ સ્થિતિ જ નથી. અત્યારે આપ દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકો છો, મિર્ઝાપુરથી દરિયા મિર્ઝાપુરથી દિલ્હી દરવાજા તરફ જવાનો માર્ગ છે અને આ જે રૂટ અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે તેની ડિઝાઇન એ પ્રકારની છે કે વાહન ચાલકો છે તેમને ફરજિયાત રીતે આ દરવાજા છે તેની અંદર ઊભા રહેવું પડે અને તેના જ કારણે થઈને હવે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી પુરાતત્વ વિભાગ ઉપર આ સમગ્ર ટોપલો છે તે નાખવામાં આવ્યો છે અને કોર્પોરેશને માંગ કરી છે કે જે શહેરમાં આવેલા પંચોતેરથી સો વર્ષ જૂના આ દરવાજા આવેલા છે તેનું સમારકામ પુરાતત્વ વિભાગ તરફથી શરૂ કરવામાં આવે, કારણ કે અગાઉ પુરાતત્વ વિભાગે પોતાની માલિકી અંતર્ગત આવતી મિલકતો છે તેની સામે હાથ અદ્ધર કર્યા હતા અને હવે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ફરી એક વખત પુરાતત્વ વિભાગને તે વિનંતી કરવામાં આવી છે કે આ જે શહેરમાં આવેલા દરવાજાઓ છે જેનું સમારકામ કોર્પોરેશન કરી શકે તેમ નથી, જેના કારણે થઈને પુરાતત્વ વિભાગ છે તેના તરફથી આનું સમારકામ કરવામાં આવે. બંને પ્રશાસનની વચ્ચે પરિસ્થિતિ એ પ્રકારની છે કે જે અહીંયા આગળથી પસાર થતા વાહન ચાલકો છે તેમના માથા પર આ ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે પંચોતેરથી સો વર્ષ જૂના દરવાજા છે અને તેવા સંજોગોમાં કોઈ પણ મોટી દુર્ઘટના થઈ તો તેના માટે જવાબદારી કોની, તે એક ગંભીર સવાલ છે. કેમેરામેન પૂરા ભાવસા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
Ahmedabad municipal કોર્પોરેશનને હેરિટેજ સિટીનું ટેગ જે મળ્યું છે એમાં વર્લ્ડ સિટીનો સમાવેશ થાય છે. આની અંદર જે જેટલા પણ હેરિટેજ મોન્યુમેન્ટ છે, દરવાજા છે, એને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. કેટલાક જે છે એ A S I Archaeological Survey of India દિલ્હીના નિયંત્રણમાં છે, કેટલાક જે છે એ એએસઆઈ ગુજરાતના અંડરમાં છે અને બાકીના કેટલાક જે છે એ હેરિટેજ સિટી અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની દેખરેખ અંતર્ગત છે. આપણને જે દરવાજો પડી ગયાની જે ઘટના હતી એ એએસઆઈ દિલ્હી દ્વારા સંરક્ષિત સ્મારક હતું, એમને તુરંત જાણ કરવામાં આવી છે. આની પહેલાં પણ આપણે ત્યાંથી ધારાસભ્યશ્રીએ કૌશિકભાઈએ એને લેટર પણ લખેલો છે અને ત્યારબાદ આ ઘટના પછી એમણે કોર્પોરેશનને સૂચિત કર્યું છે કે ભાઈ, આની અંદરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવે બધા જ દરવાજામાંથી. પણ કેટલાક દરવાજા એવા છે કે જેમાં વાહન વ્યવહાર બંધ કરવો એ પ્રેક્ટિકલ નથી, પણ એટલા માટે એમની સાથે વાટાઘાટો ચાલુ છે અને લોકોને નુકસાન પણ ન થાય અને દરવાજા રિસ્ટોર થાય ભવિષ્યમાં એ માટે એમની સાથે વાટાઘાટો અત્યારે વર્તમાનમાં ચાલુ છે.